Jay gurumaharaj મિત્રો, તારીખ સાત બાર બે હજાર ચોવીસ, રાણપુર, જિલ્લો બોટાદ, સવારની હરાજી.
તેર તારીખ કઈ નથી, હું હું જઈ ગયો.
મરચા આવી ગયા છે મિત્રો, કાકડી છે, ભીંડો છે, રીંગણા છે, તુર છે, ફ્લાવર છે, ધાણા છે, ડુંગળી છે, લીંબુ છે, જામફળ છે. આવડો આ કહેતો હાલે શેઠ, શું ધાણામાં ભાવ કાઢ્યા?
એક નંબર હે, વીસ રૂપિયા કિલો.
મેથી હે, ટમેટા, વટાણા આવી ગયા.
વટાણા એક નંબર, સો રૂપિયા કિલો.
ચાલુ જ છે વિડીયો ઉતારું બધા બકાલાનો. પેલા કાવ કાવ
લીંબુ લેવાનું તારે? લીંબુ હે મેબા, લીંબુ. જો લસણ આવ્યું છે, હુકું લસણ. લાલ મરચા છે, લાલ મરચા.
સંજયભાઈ, સંજય, હા મેક દો, બે મેક દો, વજન લખી નાખજો સંજયભાઈ.
બે મુકોના એ કાકુ જોઈ લો.
કાચું
બે રીંગણા અને ચાર મરચા.
હા, બારો
બિલ એક છે કાઢવું હે પછી કાઢો.
ચટણી ટાયર વસાળા બે દિવસે થઈ જાય ને પાક ઘટી ગયો, પાક ઘટી ગયો ને જામ ફળાય વધે અઠવાડિયું પંદર દી વધે છે.
લઈ લે, લઈ લે. બધા લઈ ગયા, તાર લેવું હોય લઈ લે ને.
આટલા બધા હે, લેવા લઈ લો. હવે હવે પતી ગયા, તેર ચૌદ હતા.
લઈ લેવાનું આપણે, પીવાનું નહીં મૂડે આપણે ખાવું શું ને બસ.
હા, છોકરો સારો છે, તારો છોકરો છે, રોજ થઈ જાય એટલે
હા,
મેથી લેવી હોય તો નીતિકા હું ભાવતા હા મુજ્જાન ક્યાં તું મેથી જાણું મેથી મેથી. અરે ગણપત, ઓ ગણપત, ધાણા છે, ધાણા એસી ધાણા બહુ હારા ધાણા એનો લેવા ધાણા એ એનો ધાણા ધાણા તું જોતો ખરો, ધાણા દેશી છે એરિયા.
અરે લીધા એક બહુ.
અરે એનો મેથી જોઈ તો પચાનો જોતો.
પાંચ સો લાય દવા સો રૂપિયા લાય,
એમ નહીં, આમ હું પાંચસો ની નોટ હતી.
તો સો રૂપિયા રૂપિયા લાય છૂટા, પાંચ રૂપિયા લાય, ચારસો ને સો છે.
પચાની બે, પચાની બે. હાલ ભાઈ, ધાણા ધાણા સુપર ધાણા.
તો પાંચ આપું
લાય લાય પાંચ
એટલે આપણે પાડું થઈ ગયું પાંચમાં.
પાડો ક્યાં તને કીધું લાય એમ કહો. હાલો હો પાછા પાડો ને કીધું તને
હાલો, એમ કહી દો ને, પણ જમા રહેશે બીજા.
અરે સગા, અરે ઇન્દુના ધાણા
હા હો
એમને પાંચ માં પાડું
લેવાના તો
આપી દો, હો પાછા
થયું છે, પાડો હાથ છે
હાલ ભાઈ, ધાણા ધાણા ધાણા
હો પાછા આપી દો.
કઈ બાપ દીકરો મનાણા છે.
ધાણા.
પાંચ રૂપિયા પાંચ લાવો, પાંચ લાવો,
લાય પ્રકાશભાઈ હોન. એટલે બે છૂટા એમ તો તાર એમાં બીજું ક્યાં તને કઈ કીધું?
કહેવાય નહીં ને બીજું કઈ
નો કહેવાય તો નો હોય ક્યાં તને?
અરે મુકલા ધાણા લેવાના સુપર ભાઈ. હાલ ભાઈ,
બે બે
ઉપર ઉપર
હું એ કરે કિલો મેથી કરો
અઢી કિલો હાલો, અઢી કિલો
શું ભાવ બેટા મેથી?
હિતેશમાં. પચાની બે, પચાની બે. હાલ ભાઈ, ધાણા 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 એ મસાલ લેવા સુપર.
હવે આ રોકડા પચાસ મેથી ના કરી નાખજો.
હાલ ભાઈ, અરે ઇન્દુના.
હાલો, હાલ બે ઉપર.
હા, એ પચાસ ભલે દે, જાવ
હાલ લખા જવાનું લખ લોકનો લાલો.
જાવ, નો ભલે દે, જાવ પેલા જવા દે. વહુ કામ લાગતો વહુ
હાલ ભાઈ, ધાણા ધાણા ધાણા. હાલ ભાઈ, વીસના કિલો. અરે ઇન્દુના, ઓ ઇન્ડિયા સુપર લેવા ચાલ ભાઈ, એક નંબર. અરે ઇન્ડિયા, ઓ પરવીન, ઓ પરવીન, બે કિલો મેથી કરો ભાવ ભાઈ મારા કેટલી બે વધારે કઈ ગઈ બે દસ ગ્રામ ઓછી, અઢી કિલો કેટલા વગર દસ ગ્રામ કમ્પ્લીટ બે કિલો છે.
બે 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 પૂરી પૂરી.
હાલ ભાઈ, ધાણા જસુબેન ધાણા લેવા. હાલ ભાઈ, ધાણા
મેથી લો તો પચીસ રૂપિયા છે.
ચાર પાંચ કિલો ધંધા. હાલ ભાઈ, કરી ના કિલો છે ભાઈ, જાઓ દો. હાલ ભાઈ, ધાણા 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 ધાણા. અરે લાલભાઈ, ધાણા કેટલા ધાણા લેવાના?
નાખી મેથી ધાણા લઈ લો.
એલા
અરે ધાણા ધાણા ધાણા
ધાણા હોના અડધી ચાલીસ રૂપિયાનો ભાવ જોઈને ચાલીસ ના કિલો ધાણા લેવા છે તું ધાણા. હાલ ભાઈ, તું એરું તું એરું
મેથી નાખો તો
ધીરે ધીરે કરતા કરવા કરતા.
હાલ ભાઈ તુવેર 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 તુવેર.
ઘણા વાવડી કેજો પાંચ કિલો.
સુખાલાલમાં કરજો ત્રણ કિલો મેથી ભાઈ. હાલ ભાઈ દવાની કિલો.
અગિયાર.
હાલ ભાઈ તુવેરું તુવેરું.
તુવેર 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 તુવેર.
અરે ઇમ્તિયા, હાલ ભાઈ તુવેર તુવેર ઇન્દુડા તુવેરું લેવી તો.
તુવેર તુવેર તુવેર.
અરે ઇમરાન એ કઈ ગયો. હાલ ભાઈ તુવેર તુવેર.
માનસિંહભાઈ વાળી.
હા માનસિંહભાઈ વાળી છે. આ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ. અરે પ્રેમજીભાઈ, અરે એસપી, અરે રાજુભાઈ તુવેર તુવેર તુવેર. અરે મુકલા ઓરા આવતો હોય તો આ તરી એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ.
હાલે હાલ. તુવેરા તુવેરા તુવેરા.
અરે રાજુ સોમાળા સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ. હા તમે પિસ્તાલીસ થયા.
મફત છે મફત.
તેતાલીસ સુડતાલીસ પચાસ. હાલ ભાઈ તુવેર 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 તુવેર. આ પચાસ નીકળે તમે જાઓ ખરા બધી હોય. હાલ ભાઈ તુવેર લેવાની એકાવન બાવન ત્રેપન. જાઓ તમે ત્રેપન થયા. ચોપન પંચાવન પંચાવન છપ્પન છપ્પન. જાઓ તમે છપ્પન થયા. છપ્પન સહી લો. એ લઈ લે લઈ લો જિલ્લા. હાલ છપ્પન કાંટે મૂકો કાંટે જલ્દી હાલો.
ભાઈ લઈ લેજે ને તુવેર લઈ લે.
જલ્દી ભાઈ આઠ કિલો લખો સહેલામાં.
આઠ.
આ પાંચ સાડા પાંચ કિલો કરો ભાઈ હિતેશ સાચકા. આઠ કિલો કરો સાગર સોમાળા.
હાલે પત્તા લેવાની આવી તો તુવેરા.
હા બીજી આપણે ચાલીસ ની કિલો.
પચાસ કિલો.
હાલો પચાસ ની કિલો. હા તો ભાઈ પચાસ પચાસ રૂપિયા સહેલો. હાલ એક સહેલા લખો. ઘણા વાવડી કરો, ઘણો રાજપરા કરો.
તો પૂરું થઈ ગયું.
આઠ કિલો કરો ઘણો રાજપરા. આઠ કિલો ઘણો વાવડી.
અહીંયા ઊભો તોય લઈ નથી
આઠ કિલો ઘણો વાવડી, આઠ કિલો ઘણો રાજપરા. એને એવું તો આપણે કરી આવી જશે. હા ભાઈ ભલે જસુબેન બીજી આવી તુવેર સુપર. હાલ ભાઈ તુવેરું તુવેરું. હાલે ઓછા.
ધાણા લેવા લઈ લો.
હાલ ભાઈ તુવેર તુવેર તુવેર. ઓલી એક તારે કરી લઈ. હાલ ભાઈ તરી ની કિલો ભાઈ જાવ દો ઓછા. હે એ વહી ગઈ, એ લેવી છે, એ લઈ જઈ લઈ લે.
હા એ ગઈ. એ લેવી દે તો અમે બંધ નાખી.
અરે રાજુભાઈ તુવેર લેવી તો હાલ ભાઈ તુવેર તુવેર. હા આપતો ને કે આપતો ને ભાઈ એમઆરમાં આપતો. હા ઘણા વાવડી વાળી આપતો એને.
હાલે હાલે ઉપર ઊભું છું ત્યાં લેતો નથી પાયે તારે.
ઘણા વાળી એમઆરમાં કરી નાખો. તરી નીકળ્યો તો જાનો. હાલ ભાઈ તુવેરું તુવેરું.
તારે તારે.
અરે લાલભાઈ લેવા તરી નીકળ્યો છે.
હાલે લાલભાઈ લેવાની તમારે કોઈ લેવાની હોય તો.
અરે હે તરી નહીં જવા દો. એટલે હાલ ભાઈ તુવેર તુવેર. હાલે કઈ આપણે મૂકી દો. બોલી હમણાં વાત ધીરે.
હાલ ભાઈ લાલ મરચા, લાલ મરચા. અરે પતાભાઈ લાલ મરચા નથી ભાઈ.
અરે નરસિંહભાઈ,
હાલ ભાઈ દસ ના કિલો. આ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ. લે ઘરના લેવાના વીસ ના કિલો થયા ખાલી. જાઓ તો ભાઈ વીસ ના કિલો. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ રૂપિયા નાખો ચોબડા સાઈનો. આ પચીસ રૂપિયાના કિલો.
ઘરે તાર લેવાનું લઈ લો પચીસ કિલો.
હા લઈ લો વજન.
લીધો વજન.
હું તો બે આ લખો બે નો વજન એમનો. હા ઘણા મૂકજો બીજો ને આ લખજો સાડા ત્રણ ઘણા ભાઈમાં.
ઘરના ભાઈમાં લોકો હાલે છે.
હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો. વિજય નાગર કાળો ભીંડો. હાલ ભાઈ ભીંડો ભીંડો. લે મુકલા તારા ધાણા લેવાના લઈ લે સહેલા ચાલીસ રૂપિયા ધાણા.
હાલો ભીંડો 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 પૈતડો ભીંડો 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 ભીંડો.
હાલ ભાઈ ભીંડો હાલે ઈલો કલી લેવો હોય તો. બધા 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 હાલે એસબી ભીંડો ભીંડો ભીંડો.
હાલો ભીંડો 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 ભીંડો.
તમને કીધું તો ખાઓ, તમે બે ખરાબ નથી. હવે તમે પચીસ ગયા તરી હતી હતી તરી રૂપિયા લખવાનું સાગર ચોબડા કેટલા બે ત્રણ કેટલા? હાલ બે ભીંડો લેવો તરી કિલો.
જોગજો જોગજો.
બે લઈ જા હું એક એક થાય નહીં હોય.
એક તો બસ
આપણે નવ કિલો કરો સાગર ચોબડા.
નવ કિલો લખો.
હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો. આ ઓલા ભાઈ નો અરવિંદ અહીં આવી. હાલ ભાઈ સુપર.
હાલે એટલે કેટલા હાથ પડે નહીં આપણે.
આ જો તારે લે તરી રૂપિયાનો ભાવ જો બે વૈધા જોઈ તો તારે એમાં ચાર તો બે વૈધા. આ તરી તારે ઓલા પાંત્રીસ માં આપ્યો છે. આ તારે લખજો એક દાઉદમાં બે ભીંડા ભાઈ.
પાંચસો રૂપિયા હોય તો
હા હા પાંચસો છે પેલે સાડા સત્તર કિલો કરતો એક બાર દાઉદમાં. સાડા સત્તર કિલો એક બાર દાઉદ.
ભીંડો ગયો છે ત્રીસ રૂપિયા કિલો.
આ તરીનો કિલો ભાઈ જાવ દો. આ એકત્રીસ જાવ દો ભાઈ એકત્રીસ થયા બત્રીસ જાવ દો ભાઈ બત્રીસ થયા તેત્રીસ તેત્રીસ જાવ દો રિયા તેત્રીસ જાવ દો પ્રેમજીભાઈ ચોત્રીસ ચોત્રીસ પ્રેમજી ધાર પીપળા. એક ખાલી દાઉદ એક પ્રેમજી ધાર પીપળા. અરે જો પ્રેમજી ધાર પીપળા સાડા ચાર ખાલી દાઉદમાં કરજો ચાર. આ ચાર એમ કરો ચાર ખાલી દાઉદ. આ પ્રેમજી હોય તો સાડા ચારમાં કરો. આ પેલા સામતમાં ભીંડો આવ્યો. હાલ ભાઈ ભીંડો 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 સુપર. અરે સાઈલા આ વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ આવો તો. આ પચીસ રૂપિયા એક વાર જાઉં છે. પચીસ રૂપિયા લખજો એક વાર જાઉં બે લખજો, સોળ કિલો વજન. હાલ ભાઈ, ભીંડો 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 ભીંડો.
હાલે પીધો ભીંડો ગડિયા વાળો.
આ પ્રભુભાઈ ગઢિયાનો ભીંડો હે સંજયભાઈ, પ્રભુભાઈ ગઢિયાનો ભીંડો હે. હા, પચીસ રૂપિયા જાઓ તો એક વાર જાઉં. આ પચીસ રૂપિયા એક વાર જાઉં.
ના ના, બધો વેચી સારો જ છે, એ કઈ ખરાબ નથી.
હા, લખજો ચૌદ કિલો એક વાર દાઉદમાં. બધો હારો જ છે, હોનારો જ છે.
આ કોનો છે? આ લાઈક મારો હાલ
આ જાઓ તો એમ જેમ હાલો બે ત્રણ.
કઈ કરું. હાલો બે
હાલો, સાડા બાર કિલો એમ જેમ કરો. હાલો હાલો, એક લખો ત્રણ કિલો એક વાર દાઉદમાં. ક્યાં મોડું હે તને એટલું મોડું હોય છે
અહીંયા વાલો છે, વાલો
લગ્નમાં એક શું? હાલ ભાઈ, ચોળી ચોળી ચોળી. આ પ્રભુ કટિયાની. હાલ ભાઈ, ચોળી ચોળી.
થોડા ચોળી નો થાય, કઈ નો થાય. અરે જગમાલ ચોળી ચોળી ભીંડો
વાહ ભાઈ વાહ, એ સુપર ચોળી. હાલ ભાઈ, ચોળી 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 ચોળી.
કોની ચોળી છે?
વીસ રૂપિયા ક્યાં? વીસ રૂપિયા વીસ કે
પ્રભુભાઈ ગઢિયા થઈ. આ વીસ કિલો ભાઈ જાવ તો એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ. જાવ તો ભાઈ પચીસ ગયા. હા, પચીસ જાવ તો ભાઈ પચાસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ જાવ તો અઠ્યાવીસ છે. હા, છે કે કરી કરી એક વાર જાવું.
લક્ષ્મી તો રે
સાત જણા દે
ત્રીસ રૂપિયા લખજો એક વાર દાઉદ.
શું વળી કોઈ મોટો મારી કરી ટોલ ટોલ કરે.
હા, લખજો ભાઈ, સાડા સોળ કિલો એક વાર દાઉદમાં.
ઓલા ભીંડા વાળાની છે ને?
હા હા, પ્રભુ ગઢિયાની છે. દોઢસો રૂપિયા મજૂરી કરાવી. હાલ ભાઈ, વાલોર વાલોર.
તું
અરે રિયાઝ, વાલોર લેવી તો હાલે ભાઈ, વાલોર વાલોર.
હલો વાલો વાલો વાલો.
આ દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
હલે હલો વાલો વાલો વાલો.
હાલ ભાઈ, વાલોર વાલોર. અરે વાલોર વાલોર. આ પંદર, સોળ, સત્તર, અઢાર. આ વીસ રૂપિયા એક વાર લાવું. કેટલી?
વહી ગઈ.
આ લખજો બે એક વાર લાવું, અગિયાર કિલો. કિલો આઠ. હવે સાડા પાંચ કિલો કરો હીરા બેનમાં.
એક આ ધાણા લઈ લો, લીલા બોલ ધાણા જોતા.
ધાણા લે, ધાણા પચીસ કિલો. તારે જોઈએ તો કાઢી દો.
ક્યાં છે?
હાલ ભાઈ, કાકડી કાકડી.
દિનેશભાઈ ની એ આ જોડે પડી હો,
તારે તું હલતો નથી ત્યાંથી, રીંગણામાં હલવાઈ ગયો, હલતો નથી, બહાર નીકળતો નથી હવે. હાલે મસા કાકડી લેવો નહીં તો. હા, ભીંડો વહી ગયો બધું.
બધો ગયો.
હાલ ભાઈ કાકડી, હાલ ભાઈ, વીસ ની કિલો ભાઈ. હા તો ભાઈ, હા હા, ભીંડો બધા વીસ રૂપિયા લખો એમ છે.
બીજું યાદ નહીં રહે. કેટલા?
રૂપિયા લખો એમ છે દિનેશની કાકડી. ના, બધા
આ જોઈ લીજો.
દસ કિલો.
સાડા દસ હાલ ભાઈ ચોળી ચોળી. અરે મસા લઈ લે, સુપર આવી. અરે મસા, અરે ગુજરાતી. હા, એ રાયભણભાઈ વાળી. આ વીસ રૂપિયો.
લખો વીસ રૂપિયા વીસ.
વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, બસો.
જવા દે.
આ ચાલીસ રૂપિયા લખજો મસો. હાલ ભાઈ ગુવાર, આ ઉધળો.
સાડા ત્રણ, સાડા ત્રણ
હાલ ભાઈ વીસ નું જબલું. વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ.
ચાલી કે
આ પચાસ નું જબલું.
લાઈક
એકાવન, બાવન, પંચાવન. હા તમે પંચાવન છે. હા, સાત સારો હે. સાઠ, એકાઠ, હા તમે બાસઠ, ત્રેસઠ,
એક જ લખો, એ જ લખી
સો ગયું.
પાંસઠ, પાંચ રૂપિયા લાલો કેરિયા. પાસઠ રૂપિયા લાલો કેરિયા.
કીધા વગર શું લે
હાલ ભાઈ ગવાર ગવાર ગવાર.
કે નાનું નાનું લેવું મોટું આમાં લઈ લે.
હાલ ભાઈ ગવાર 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 લેવાના છે.
એક વાર દાવ મેં ઓછું કરીને તમતાર ગમે તને ગમે લઈ લે તમ તારે ઇનપુટ અમે લઈ લે.
આ ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર.
લાઈક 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 લખી લે. ત્રીજો ત્રણ થઈ ગયા લખો
જાઓ તમે સિત્તેર છે.
લખો,
એકોતેર, એકાશી,
બોતેર
પાંચી લે
બાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી,
પંચ્યાસી લે. સત્યાસી
નેવ લખો.
નેવ, એકાણું, બાણું, બાણું.
એકાણું.
બાપનો દીકરો બે છે, બાપનો દીકરો બે મંડાણા હે.
જાઓ તમે સહીલો. બાણું રૂપિયા લખજો સહીલો. હા, મત આમાં લખજો પાંચ કિલો વજન ભાઈ.
આમાં બધા આમાં ભાઈ બધા હો હો લેવું હોય લે. બાપે ખાવું હોય લે.
હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. હાલ ભાઈ ભરતું ભરતું.
બાપને નો રાખે તો હું કામનું?
આ સૈલાનું એ ક્યાં
નો ઈ કે બાપ
હાલ ભાઈ હોનું જબલું હાલ ચાર છે.
મૂક્યું તું?
વાળેલ ક્યાં આવ્યો?
આ ત્રણ હે. આ એક લખજો ઘણા હોવાનું મૂક દો.
આ તારું છે? હે, આ તારું છે.
હાલ ભાઈ હોનું જબલું થયું, જાવ દો.
એમાં ભીંડો લઈ લે, લેવો હોય તો. હે, ભીંડો લેવો લઈ લે.
આ જાવ દો. આજે હોનું જબલું થયું.
લખો હોમાં
એકો અગિયાર, એકો અગિયાર. જાવ દો ભાઈ. આ એકો પચીસ.
ભીંડો જીઓ એ તો બધા તો લેવો હોય તો કેટલો લેવો તમારે?
અ રિયાઝ, અ રિયાઝ, આ એકો પચીસ. અ રિયાઝ, એકો પચીસ કે જાવ દો.
આમાં લઈ લે, મારામાં લઈ લે.
એકો પચીસ સાગર ચોબાળા. ચોબા તને ત્રણ ત્રણે ત્રણ લોકો સાગર ચોબાળા એકો પચીસ પચીસ ની માને દે દે કરો જલસા જ.
ક્યાં તરી
હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. બીજા કયા આયા હતા પેલા?
લેવું?
હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા.
હાલો ભગત, હાલો આઈને કે લેવું હોય તો કઈ.
હવે પચાસનું જબલું જાઓ તમે. પચાસ છે. પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ. આ સિત્તેર રૂપિયા જગમલ માલણ પર. સિત્તેર રૂપિયા જગમલ માલણ પર. હવે આ ભીખાભાઈ હવે આવી ગયા. અરે રિયાઝ, અરે ભાઈ સાગર લેવા જઈએ.
ત્રણેયના
આ ત્રણેયના સો રૂપિયા. આ ત્રણેયના ભેગા હો. જાદો મુકાભાઈ, જાદો ત્રણેયના હો.
ત્રણેયના હો મુકા.
રિયા ત્રણેયના હો. જાદો. આ એકો અગિયાર ત્રણે સાગર ચોબાળા. એકો અગિયાર ત્રણે સાગર ચોબાળા. નથી લેવા, નહીં લેવા, ખર્ચમાં રાખવા.
એ એકો ના ત્રણ છે અને
અરે બધા ફ્રીમાં હાલ ભાઈ, ધ્યાન છો ને. હાલ ભાઈ, વી નું જબલું. આ વી એકવી બાવીસ પચીસ છવ્વીસ નું જબલું ખાલી બાકી.
એના કરે લે
આ એ રીંગણા તરી નું જબલું થયું કાળું. જાઓ તો કાળુભાઈ, તરી થયા ખાલી. હા, સારું હે. હા ભાઈ, તરી થયા, સારું.
જવા દે જવા દે.
હવે આ તરી રૂપિયા લખો ખાલી દાઉદ. આ તરી રૂપિયા ખાલી દાઉદ, તરી રૂપિયા ખાલી દાઉદ. હાલ ભાઈ, રીંગણા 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 સુપર. આ કેટલા સંજયભાઈ?
ઈ છે.
અરે રિયા, એમ અરે મુકલા ઓલો આવતો રહે ને, નહીં કોઈ કહું.
હોળ રીંગણા
લે મુકલા, અરે ઇતુલા સો અંતર નવ ત્રણ બાર ને પંદર ત્યાં હોળ હે હોળ. હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
અઠવાડિયા ભાઈ ઢોલેટી ભાઈ.
હાલ ભાઈ, તરીની જબલું. આ તરી ગયા, જાઓ તો ભાઈ, જાઓ તો મસા તરી છે પંદર છે પંદર, જાઓ તો.
પણ નહીં લેવાનું. ચાલી લઈ.
આ ચાલી, આ ચાલી, હવે હોળ હે ચાલી ચાલી રૂપિયા એમ દે. કેટલા? પાંચ છ એમ દે કરો. વિચાર મસાલા લગો. ચાલી ચાલી નું જબલું ઠોકો.
હજી તારે એમ કે એની પાસે ઉપર થઈ ગયા.
ચાલી ચાલી રૂપિયા જબલું, ચાલી ચાલી રૂપિયા જબલું, ચાલી ચાલી નું જબલું.
તારે એ ક્યાં એની પાસે
કેટલા લીધા તમારા?
પાંચ લીધા પાંચ.
પાંચ એમ જેમાં કરો, બે રીતે સાતકા કરો, બે એમઆર કરો, ત્રણ સૈલાના લખો. લે લો, એક લાલો કેરિયા લખો,
હવે લીલું લસણ મૂકી, લીલું લસણ છે, લીલું લસણ.
એક લખો સૈલામાં. અને વી એકવી બાવીસ પચીસ છવ્વીસ તરી ખાલી દાઉદ. આ તરી રૂપિયા ખાલી ભાવ એમ લખું, તરી રૂપિયા ખાલી દાઉદ. હાલ ભાઈ, વી નું જબલું. રિયાજ, વી નું જબલું હાલે એવું રિયાજ. આ જાઓ તો પચીસ પચીસ રૂપિયા બધા માર્જિનમાં. આ પચીસ પચીસ રૂપિયા માર્જિન. આ સાઠ સાઠ રૂપિયા જાઓ તો ખાલી દાઉદ પાંચે પાંચ.
લીલું લસણ, લીલું લસણ, લીલું લસણ.
આ સાઠ સાઠ રૂપિયા ખાલી દાઉદ પાંચે પાંચ. હા, હાલ ભાઈ, લસણ લીલું લસણ લીલું લસણ.
આવડા રહી ગયા ધોળી આવી. આ ડોશી લેવાનું તમારે? આ ડોશી રીંગણા લેવાના?
આ પચાસનું ડબલું લેવાનું તમારે?
ડોશી આ પતામ લેવાનું છે.
આ પચાસનું ડબલું, આ પચાસ રૂપિયા જાઓ તો ને ઘણા વાવડી નાખજો ને. લેવાના ધાણા લેવા લેલો, પચીસ ના કિલો છે, વળી ચાલીસ ના કિલો, પચીસ ના કિલો. હાલ ભાઈ, લસણ લેવાનું લીલું ભાઈ.
પચાસ રૂપિયા ઉધડા.
હાલ ભાઈ, લસણ લસણ લીલું લેવાનું ભાઈ.
શું થયું?
હા, એ રીતે પચાસ ઉધરું પચાસનો.
ઉધળા
હા, ઉધરું ઢગલો જ તે બધાને.
તો હોવાનું ઉધળું કે
હા, સો રૂપિયા. એક બે પાંચ દસ અગિયાર બાર પંદર વીસ એકો વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકો સાઠ ત્યાં બધાના.
એકવી લાઈક
એકો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ જાઓ તમે એકો પાંચ થયા છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તોતેર બોતેર એકો પંચોતેર.
લાઈક સાઠ
જાઓ તો એકો પંચોતેર થયા.
એકો એસી એસી કરીને બેન અડધો અડધું કરી બેન.
એકો એસી એકો એસી એકો એસી કો જાવ તો સહેલો અડધું અડધું. વાત કરી. હાલ.
હુકુ લસણ આપણે.
આવતો આપણે અંદર આવતો ને સોડામાં.
હાલ ભાઈ લસણ લસણ લસણ
કોઈ જોતા નહીં અહીંયા.
ઓલી ચોળી લાય પાછા.
એક પડી દે પુલી આનકો હેઠે પડી પડી દે.
એક અંચા પડે, એ અંચા પડે.
બરાબર વજન હેરકો
સારું હે તો લે ઘરે જઈને ભાગ પાડજો ને બધું.
તો તમે તમે એનો જોશો, તમે એનો જોશો.
આ ઘરે જઈને કરાય પણ હા પણ બધું ઘરે જઈને કરાય બધું નિરાંતે શાંતિ હું તો હું તો રાખે.
હા
હા, લઈ લે.
હા હા
હા હા,
લેવો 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 રૂપિયાના.
લઈ લો ને સોને મને હવે.
આમ થાય.
હા, અહીંયા લઈ લે ને પણ એમાંથી
હા ભાઈ લસણ લસણ.
બસો નો કિલો લાખ લાખ બસો નો કિલો
હાલો મેમા, અરે મેમા, હા બસો બસો તારા હાચા ગમતા હોય, કોઈ નથી પૂછવું
લાખ બસો નો કિલો કોઈ નથી પૂછવું.
બસો એકાવન
મને.
કઈ નહીં, શું કરતા
કે
આ બસો એકાવન નો
હોય
બાવન કે લે.
બસો એસી કે
સિત્તેર, એસી, એકાસી, નેવ,
રાણપુર આવું બોલો ને.
ત્રણસો કે
ત્રણસો એક. અરે મેમા, અરે મેમા, કઈ નહીં, જો એને બોલાવો બોલાવો.
હા કઈ મોટર?
ત્રણસો એક, બે, ત્રણ,
લસણ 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 લસણ
હા
ત્રણસો ને એકવીસ
ત્રણસો એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ,
વાંક્યો ખોલી અને જોઈ લે, એમાં કચરો આવી ગયો.
સત્યાવીસ
અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ,
હા કચરો આવી ગયો, વાંક્યો ખોલીને સાફ કરી નાખ.
એકત્રીસ તેત્રીસ
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ત્રણસો ઓગણચાલીસ.
લસણ લસણ
મસ્ત મેમા.
લેવાનું હોય.
ત્રણસો ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, દાદાભાઈ બાવન, ત્રણસો બાવન.
હા મેં ચા તો હમણાં મેં તને જોયો નહીં, જાય તારી દુકાન મેં ફેર્યું, મેં મહેશ ચમ નથી દેખાતો. માલ લેવાય એવું જો આયા
જાઓ જાઓ મેબો, ત્રણસો બાવન મેબો.
ખાવા દો.
હા ભાઈ લખજો પાંચ કિલો.
લણ તો જો ને, ત્રણસો બાવન રૂપિયા અત્યારે
હા ભાઈ લીંબુ લીંબુ. ગાંગડા નાખે તો
અરે લીંબુ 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 લીંબુ.
અરે અરે હા એટલી હરાજી થઈ ને પાંચસો પાંચસો ચાલીસ રૂપિયા
અરે મહેમાન રહેજે, લીંબુ લેવાય તો ભાઈ. હાલ ભાઈ દવાના કિલો સુપર ત્રણ છે. અરે રિયાજ
પછી ગયા પછી કોઈ નો
વીસ રૂપિયા ભાવ થયો,
એનો હા કોઈ નો.
પછી આયા કોઈ નહીં.
વીસ હજાર રૂપિયા ભાવ થયો. હે ગાભા નીકળતા પંદર પંદર વીઘાની કોને
અરે અર્જુન કાકા લીંબુ લીંબુ લીંબુ. અરે સાયલા લીંબુ લેવાય તો અરે મેમા કાકા
ભલે મેબા લીંબુ હારા,
વાહ ભાઈ વાહ,
દવાના કિલો.
નાનું લેવો તો નાના છે.
સારું કહેવાય.
નાના હે ઢબલા.
નાનું આમ હતું શેકાનું નાનું અગિયાર કે
આ દવાના કિલો છે આપણે અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. રાજા મેં પંદર.
લણ
અરે એનો લેવાય તો. અરે ઇન્દુડા
લણ ઉતારો કેટલો કે ઉતારો કેટલો કલર
ક્યાં લીંબુ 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 આ ઇન્દુડા
અઢીસો નું ગયું બસો છપ્પન.
આપણને ખબર ન ખેતીમાં આપણને ખબર ન પડે
વીસ રૂપિયા કે ને વીસ રૂપિયા લીંબુ.
આવી
એ અબ્દુલભાઈ
આ લીંબુ લેવાય તો તું કાકા
ટાઢું થઈ ગયું.
લેતા.
આ વીસ ના કિલો છે આપણે જવા દો.
એમને પડ્યા.
આ વીસ રૂપિયા લખો કેમ છે? વીસ રૂપિયા લખો કેમ છે? લીંબુ લેવાના તો
આ લઈ લે ને આવડું આ પાકું
આ બીજા દવાના કિલો આપણે ભાઈ જાઓ દો બે એટલે દવાના કિલો અગિયાર આ પંદર આ પંદર રૂપિયા બે ઇકબાલ દાઉદ. આ વજન લઈ લે સંજયભાઈ, પંદર કિલો હાલ વીસ નો ભાવ. ઓલા ઇકબાલ દાઉદમાં જાઓ તો બે હાલ ભાઈ આ વીસ ના કિલો જાઓ તો ભાઈ એકવીસ જાઓ તો ભાઈ એકવીસ થયા બાવીસ જાઓ તો બાવીસ બાવીસ રૂપિયા સહીલો બે હાલો. આ લખજો ભાઈ તેર કિલો સહીલામાં. આ ઇકબાલ દાઉદમાં એકના પંદર રૂપિયા ભાવ મૂકજો. આ લખજો પંદર ના ભાવ પંદર કિલો ઇકબાલ દાઉદ.
એ જવા દે ને પંદરમાં એ જાવ પંદર માં કિલો.
હા પંદર રૂપિયા જવા દો ઇકબાલ દાઉદ સાડા સોળ કિલો વજન. હા ઇકબાલ દાઉદ હાલ ભાઈ દૂધી આ વીસ નું જબલું ભાઈ જવા દઈ તું વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ જબલું ખાલી.
હાલે આ દૂધી
હવે હવે ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ જાઓ તો પચાસ પચાસ જગમાલ પચાસ રૂપિયા જગમાલ.
જગમાં આપો
ગુલાવર ને
લઈ દે ને.
સાડા આઠ કિલો જાવ તો ઘનામાં ઘનો રાજપરા. હાલ ભાઈ જામફળ જામફળ.
આવડા તુવેર બાકી વેચવી
ચેતન નું ચેતન નું
હાલે હાલે તારો પચીસ પચીસ.
હા લઈ લે તારે પચીસ પચીસ નો ગબલે જેટલા દઈ દે. પચીસ પચીસ
ઓલા ચેતન નું ક્યાં હે?
મને પૂછી દો, મને ખબર નથી ક્યાં શું કર્યું છે.
પચીસ માં શું વાંધો છે?
હાલ ભાઈ જામફળ જામફળ.
એ દાદા પચીસ રૂપિયા પચાનો જોટો.
જાઓ તારા બધા પાંજરા બોલ મળી શું ઓલા. અરે નરસિંહભાઈ, અરે કાળિયા જામફળ લેવાના જ ભાઈ.
એ નરસિંહભાઈ આ પચાનો જોટો, પચાનો જોટો નરસિંહભાઈ, પચાનો જોટો, પચાનો જોટો, પચાનો જોટો.
અરે ધાણા લેવા પચીસ રૂપિયાનો ભાવ ધાણા. કઈ થયું નથી. હાલ લઈ લે લઈ આપણે લઈ લે કરી હાથે બે જોખીને લઈ લે ને ભાવ જે થાય ક્યાં તારી પાસે બધા વેચે વેચવાના હે. જે થઈ બે ત્રણ છેલ્લે જોઈ લઈ લે,
હું થયું હું થયું એટલે જામફળ
હાલે
કઈ થયું નથી.
એટલે કઈક કઈને
એ બે લઈ લે.
હાલો આ પચીસ રૂપિયાનો ભાવ ઠોકો.
કઈક થયું ન હોય તો કઈ કઈક હાલ.
હાલો હાલો
એટલે પછી હોય વી હોય
એક હું લઉં છું
એ બધા લઈ લો પચીસ રૂપિયાનો ભાવ આપણે લો, જાજા નહીં.
તમારે જોતા એટલે લઈ લો.
આ બે કેતન ના કરો પચીસ રૂપિયાનો કિલો એને ભાવ ઠોકી હાલો પચીસ ના કિલો.
એન ભાવ નથી લેવા.
હા હા આ જો એ કોઈ દી માન્યું છું. આ જાઓ તો આપણે છેલ્લું રહ્યું વીસ ના કિલો લો જાઓ તો.
વી માં નાખ આપડું હાલ.
આ એકવીસ નરસિંહભાઈ હવે મોડું થઈ ગયું. એકવીસ રૂપિયા નરસિંહભાઈ. આ બે દવાના કિલો જાઓ તો ભાઈ.
હળવો હાલ્યા ભાઈ નરસિંહભાઈ
આ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર આ બે છે ભાઈ.
એટલે
જાઓ તો ભાઈ પંદર છે કાળુભાઈ બે હે. આ પંદર
દેખો હાથમાં
જાઓ તો કાળુભાઈ પંદર થયા. સારું લાગે લેવાનું. સોળ
વિડીયો જોજો જામફળ નો આજ તમે.
હા એમ આજ લાઈક નો હોય મને કીજો.
સત્તર પચાસ
કાંઈ લેવા હોય તો
તો એ રાજી થઈ જવાનું.
ઓગણીસ જાઓ તો ઓગણીસ વીસ એકવીસ.
એકવી કાળું કરી એકવી વી ગ્રાહક ને એકવી કાળું કરી એક સાગર ચોમાડા બે નગર
વી લખે એક એવું કેમ લખે?
એક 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 લઈ લો.
ટોપાલો.
આપણું છે.
એ નીચે તળિયું નથી કેરેટ ને તારો તું આ લઈ જાય કેરેટ ના તળિયું નથી ભાઈ. સમજે કાંટે અમે આ જગદીશ વાળા છે. આ એટલે એકવી નકર એકત્રી ન હોય. હાલ બે બીજા આવી માયલા. હાલ બે દવા ના કિલો જાવ તો ભાઈ કાળું દવા થયા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર દાદા કાળું પંદર થયા. પંદર રૂપિયા એમ થયા.
હવે જોઈ કાં આડેલા નકર કાઢી નકર હું બેઠા બેઠા.
હવે બધું કાઢજે ઘરે છે ને ગેલ ભાઈ વાળા. હાલ બે પાંચ ના આ ઘેર છે પાંચ ના કિલો થયા. જાવ તો ભાઈ પાંચ છ સાત આઠ નવ દસ. આ ઘણા ભાઈ વાવડી દવા ના કિલો ગેલ ભાઈ વાળા ભાઈ. આ ઘણા ભાઈ વાવડી લઈ જાઓ દવા ના કિલો ગેલ ભાઈ વાળા.
અરે જોઈ હવે આવડો નકર હમણાં કાઢ કાઢી જ કરી શું નકર આમ તો જોત ખરો.
શું થયું? હવે બધું એવું છે કાળો ભાઈ. હવે
આમ તો હુડાઈ ખાધેલા ને એવા હડેલા જ છે.
હા
આ ગ્યાલભાઈ વાળા છે, ગઢિયા વાળા ગ્યાલભાઈ ના.
ગેલ ભાઈ વાળા ક્યાંય
અને
કાળું કરીને લખતો ભાઈ ખાલી એકવી કિલો.
એ તું આવે ને ભાણા, તમારે લેવું લઈ લો ને મુકા ભાઈ.
અંદર નાખી દે, અંદર નાખી દે, વાંધો નહીં, અંદર નાખી દે.
એટલે જામફળ લેવાનું તારે.
પકડજે, તળિયું પકડજે.
એ તુડા જામફળ
હાલ ભાઈ દવાના કિલો છે જાદો મુકા ભાઈ.
ગળ્યા છે, તું ખાધો ખરો?
હે દવાના કિલો છે. અમે જાદો કાળો ભાઈ ત્રણ છે.
એ જામફળ જોઈ તો વેજળકા જામફળ જામફળ
આ દવાના કિલો છે જાઓ તો ભાઈ.
જામફળ
દસ અગિયાર બાર જાદો મુકા ભાઈ બાર થયા. આ તેર રૂપિયા મૂકો ચાર રૂપિયા એક.
તારે જોતો હોય બે ઓલા ને બે
આ તેર ના કિલો તેર રૂપિયા બે ઘણો રાજમરા જવો જવાનો બે ઘણો રાજમરા. ચમોના થાકી ગયો હે, થાકી ગયો કાલનો. હાલા સાડા પંદર કિલો મુકલામાં, સાડા પંદર મુકલામાં. મોટા મોટા લઈ લે હવે.
હા, મોટા કરતા એ હારા આવે, એ હારા મોટા કરતા.
હવે મુકતા લગડે હવે હું ઠાક્યો. હા, દુખે હવે. રાખ રાખ, હજુ ઘડી હરાઈ.
હા, પૂરું થઈ ગયું.